હેલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા બ્લોગમાં આપનું બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સરસ મજાના એવા લીલું લહેર એવું મકાઈનું ખેતર થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો તમે. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, તેથી કરીને તમને નવા નવા બ્લોગ વિડીયો જોવા મળતા રહીએ. જોઈ શકો છો તમે, મકાઈ સરસ મજાની છે, મકાઈ સરસ મજાની એવી જોઈ શકો છો તમે. સરસ મજાનું ખલતા ગામનું લોકેશન અને જંગલ છે અને સામે તાડ છે, જોઈ શકો છો તમે. અને 5:30 વાગ્યા છે, જોઈ શકો છો તમે, સરસ મજાના. અને આ છે અમારા ખલતા ગામનું લોકેશન, જોઈ શકો છો તમે મિત્રો. આ જંગલ છે સામે અને આ છે અમારા ગામડાનું લોકેશન. અને ઓલું વાહન છે, જોઈ શકો છો તમે. જો સૂરજ દાદા પણ આમ જંગલની પાછળ છે. હમણાં ટૂંક સમયમાં અમારે અહીંયા દિવસ સૂરજ દાદા વહેલા આથમી જાય. એમ જંગલ આડા આવી જાય, બાકી તો ટાણા હારે જ બુડે, આથમી જાય. એટલે આપણે અટાણે 5:30 વાગ્યાનો બ્લોગ બનાવ્યો છે. સરસ મજાના એવા આપણે મકાઈમાં ઊભા છે. અને અહીંયા તમને બતાવી છે મેં ખજૂર પણ એ. જય દ્વારકાધીશ મિત્રો, વિડીયો ગમે હોય તો થોડોક સપોર્ટ કરજો, વિડીયો ગમે હોય તો. જય માતાજી.